એના માટે વાચા એક કોંગ્રેસ પાર્ટી તરીકે વાચા પહેલાં પણ બનતી અને અત્યારે પણ વાચા આપશું સમગ્ર જનતાને નાના નાના પ્રશ્ને જે નાની નાની હાલાકી ભોગવવી પડે છે પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયાના માધ્યમથી જે ક્યાંય ખ્યાલ આવશે કે અન્યાય થાય છે એ અન્યાયને દૂર કરવાનો પ્રયત્ન પેલી પ્રાયોરિટી રહેશે બીજી પ્રાયોરિટી કોંગ્રેસના સંગઠનને વેગવંતુ બનાવીને પ્રજાલક્ષી કાર્યો વધારે થાય મારો ઉદ્દેશ રહેશે સાથે સાથે યુવાનોને કોંગ્રેસની અંદર જોડવાનો એક એક સંગઠન માધ્યમથી મુહિમ ચલાવવામાં આવશે આજના દિવસે પ્રથમ મારી વરણી છે અને ચાર્જ સ્વીકારવા જઈ રહી છો જઈ રહ્યો છું ત્યારે કોઈ નેગેટિવ પ્રવૃત્તિમાં કે નેગેટિવ વાત ભારતીય જનતા પાર્ટીની નહીં કરું પણ ભારતીય જનતા પાર્ટીની છેલ્લા વીસ વર્ષ કરતાં પણ વધારે રાજકોટ મહાનગરપાલિકામાં ત્યારે શાસનમાં છે ત્યારે લોકોની વેદનાને ભૂલી ગઈ છે એ વેદના પાછી લોકોની યાદ આવે એવું ચોક્કસ આજના દિવસે હું આપ લોકોના માધ્યમથી કહેવા માંગુ છું કે સત્તામાં બેઠેલા લોકોને લોકોની વેદના સમજાય એ પ્રકારનો આક્રમક કાર્યક્રમ આવનારા દિવસોની અંદર કાર્યક્રમો રાજકોટ કોંગ્રેસ દ્વારા કરવામાં આવશે મારા પૂર્વ પ્રમુખ અતુલભાઈ બાબત છે એમને લગભગ મારા નોલેજમાં છે ત્યાં લગીને તેર ચૌદ વોર્ડ લગીને એને સંપૂર્ણ પૂર્ણ કરેલ છે એને મારે વેગવંતી કરવાની છે બે ત્રણ ઓડો જે આપણે મને જે પ્રશ્ન પૂછ્યો એમાં બે ત્રણ ઓડો જે બાકી છે એની અંદર મારે કાર્યકર કાર્યકર તરીકે તરીકે પ્રમુખ હું કામ કરી અને એ હોડો ને પણ પૂર્ણ કરીશ અને આવનારા દિવસો ની અંદર સારી રીતે ભારતીય જનતા પાર્ટીની ચેલેન્જ ને સ્વીકારી અને મજબૂતાઈ થી મહાનગરપાલિકામાં કોંગ્રેસના ઉમેદવારો તમને જોવા મળશે